હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરવી છે જીસીઈઆરટી અને એનસીઈઆરટીની પાઠ્યપુસ્તક આધારિત સિરીઝની. ધોરણ 6ના પાઠને આપણે આવરી લઈને આ સિરીઝ બનાવી છે. તો ધોરણ 6 સંપૂર્ણ રિવિઝન માત્ર ને માત્ર અડધી કલાકમાં. તો ચાલો શરૂઆત કરીએ પહેલા પ્રશ્નથી, પહેલા પાઠથી. પહેલા પાઠનું નામ કંઈક આવું છે, ચાલો ઇતિહાસને જાણીએ. ચાલો આપણે ઇતિહાસને જાણી લઈએ. જોઈએ 150 જેટલા પ્રશ્નો આપણે જોવા છે. વન લાઇનર છે, સંપૂર્ણ પાઠ્યપુસ્તક આધારિત છે અને આવનારી એક્ઝામમાં અવશ્ય પૂછાય એવા પણ છે. તો ચાલો શરૂઆત કરીએ. વૃક્ષના છાલ ઉપર, વૃક્ષ હોય એની છાલની વાત છે, એના ઉપર પ્રાચીન સમયમાં ગ્રંથો લખાતા તે કયા નામે ઓળખાય છે? મિત્રો, તમને ખ્યાલ હશે કે પ્રાચીન સમયમાં જે ગ્રંથો લખાતા એ વૃક્ષોની છાલ ઉપર લખાતા, જેને શું કહેવામાં આવે ભાઈ? ભોજપત્ર આવું કહેવામાં આવે. શું કહેવામાં આવે ભાઈ? ભોજપત્ર તરીકે તેને ઓળખવામાં આવે છે. કઈ પદ્ધતિથી પુરાતત્વિક અવશેષોનો ચોક્કસ સમયકાળ જાણી શકાય છે? તો મિત્રો, તમે જાણો છો કાર્બન ડેટિંગ પદ્ધતિ, અને એમાંય પાછી સ્પેશિયલ કીધી ભાઈ, કાર્બન ડેટિંગ પદ્ધતિ તો ઓકે છે, પણ એમાં તમને કીધું C14. ભાઈ કઈ પદ્ધતિ સ્પેશિયલ? C14, બરાબર. કાર્બન ડેટિંગ પદ્ધતિ વડે પુરાતાત્વિક અવશેષોનો ચોક્કસ સમયકાળ જાણી શકાય છે કાર્બન ડેટિંગ પદ્ધતિ C14 વડે. પકવેલી માટીને તમે શું નામ આપેલું છે, શું કહેવામાં આવે છે? તો ભાઈ પકવેલી માટી હોય ને, એટલે કે ગરમ કરેલી માટી, અને એને એક ચોક્કસ આકાર આપવામાં આવેલો હોય જેને ટેરાકોટા કહેવાય. શું કહેવાય ભાઈ? ટેરાકોટાના નામથી જેને ઓળખવામાં આવે છે. તાડપત્રો અને ભોજપત્રો પરનું લખાણ મોટે ભાગે કઈ લિપિમાં હોય છે? મિત્રો, તાડપત્ર હોય કે ભોજપત્ર હોય, એના ઉપર મોટે ભાગે જે લખાણ જોવા મળે ને એ તમને પાંડુ લિપિમાં જોવા મળે. કઈ લિપિમાં ભાઈ? પાંડુ લિપિમાં જેમને લખાણ જોવા મળે છે. પાંડુ લિપિ યાદ રાખજો.
એક મિલેનિયમ એટલે કેટલા વર્ષનો સમયગાળો? એક મિલેનિયમ મિત્રો યાદ રાખજો, 1000 વર્ષનો સમયગાળો. કેટલા વર્ષનો સમયગાળો? 1000 વર્ષનો સમયગાળો. એક મિલેનિયમ બરાબર કેટલા વર્ષનો સમયગાળો થાય? તો 1000 વર્ષનો સમયગાળો થાય છે. મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા, આવું કહેવાય. મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા ક્યાં આવેલ છે? તો ગાંધીનગર ખાતે આવેલું છે ભાઈ, યાદ રાખજો. મહાવીર જૈન આરાધના કેન્દ્ર ક્યાં આવેલું છે? ગાંધીનગર ખાતે આવેલું છે. ગુજરાત વિદ્યાપીઠ આદિવાસી સંગ્રહાલય, ગુજરાત વિદ્યાપીઠનું આદિવાસી સંગ્રહાલય ક્યાં આવેલું છે? તો ગુજરાત વિદ્યાપીઠ, ગુજરાત વિદ્યાપીઠ આમ લખાય ભાઈ, ગુજરાત આમ એ લોકોએ માન્ય કર્યું છે ભાઈ. તો આ ગુજરાત વિદ્યાપીઠનું જે આદિવાસી સંગ્રહાલય છે એ ક્યાં આવેલું છે? તો અમદાવાદમાં, અમદાવાદમાં આવેલું છે. યાદ રાખજો વાલા મિત્રો. ઇતિહાસ જાણવા માટેના સ્ત્રોત જણાવો. તો ઇતિહાસને જાણવા માટેના અનેક પ્રકારના સ્ત્રોત છે, જેમાં તાડપત્ર છે, ભોજપત્ર છે, તામ્રપત્ર છે, અભિલેખો છે, શિલાલેખો છે અને સિક્કાઓ છે. તો આ ઇતિહાસ જાણવાના શું છે ભાઈ? સ્ત્રોત છે. ઇતિહાસને જાણવા માટેના સ્ત્રોત તાડપત્ર હોઈ શકે, ભોજપત્ર હોઈ શકે, તામ્રપત્ર હોઈ શકે, અભિલેખો હોઈ શકે, શિલાલેખો હોઈ શકે અને સિક્કાઓ પણ હોઈ શકે. ઇન્ડસ, ઇન્ડસ શબ્દ કયા શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે ભાઈ? ઇન્ડસ, ઇન્ડસ આ શબ્દ મિત્રો કયા શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે? તો ઇન્ડિયા. કયા શબ્દ ઉપરથી ભાઈ? ઇન્ડિયા શબ્દ ઉપરથી ઇન્ડસ શબ્દ ઉતરી આવેલો છે. કયા પર્વત પર ભુર્જ નામનું વિશિષ્ટ વૃક્ષ થાય છે? તો ભાઈ ભુર્જ, બરોબર, ભુર્જ એટલે કે જેના ઉપર તમે ભોજપત્ર લખતા હશો એ ભુર્જ નામનું જે વિશિષ્ટ વૃક્ષ છે એ ક્યાં થાય છે? તો હિમાલય પર થાય. ક્યાં થાય વાલા મિત્રો? હિમાલય પર એ જોવા મળે છે. પથ્થરના લેખોને શું કહે છે? પથ્થર ઉપર લખવામાં આવતા જે લેખો છે એને શું કહેવાય? તો એને અભિલેખો કહેવાય. એને શું કહેવાય ભાઈ? અભિલેખો તરીકે એને ઓળખવામાં આવે છે ભાઈ. યાદ રાખજો. વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ કરવાનું ન ભૂલતા વાલા મિત્રો. આગળના પ્રશ્નો તરફ વધીએ આપણે. પાઠ નંબર 2 આવી ગયો છે, આદિ માનવથી સ્થાયી જીવનની સફર આવું યુનિટનું નામ છે. જોઈએ આપણે, આદિમાનવો શિકાર કરવા માટે કયા સાધનનો ઉપયોગ કરતા હતા? તો ભાઈ આદિમાનવ હતા. કોણ હતા ભાઈ? આદિમાનવો હતા. તો આ આદિમાનવો એ સમયે બહુ કંઈ હથિયારો નહોતા, એટલે પથ્થરના તીક્ષ્ણ, પથ્થરને કોરીને તીક્ષ્ણ હથિયાર બનાવવામાં આવતા ભાઈ. પથ્થરને કોરીને તીક્ષ્ણ હથિયાર બનાવવામાં આવતા, એટલે પથ્થરના હથિયારોનો તેઓ શું કરતા ભાઈ? ઉપયોગ કરતા. આદિમાનવો શિકાર કરવા માટે કયા સાધનનો ઉપયોગ કરતા? તો પથ્થરના હથિયારોનો ઉપયોગ કરતા. ભીમબેટકા, ભીમબેટકા કયા રાજ્યમાં આવેલ છે? તો એમપી મધ્યપ્રદેશમાં આવેલ છે ભાઈ. ભીમબેટકા ક્યાં આવેલ છે? ભીમબેટકાની જે ગુફાઓ છે, તો એ ભીમબેટકાની ગુફાઓ મધ્યપ્રદેશમાં આવેલી છે. આદિ માનવનું જીવન કેવું હતું? મિત્રો, આદિ માનવનું જીવન છે ને ભાઈ, આદિ માનવ એ સ્થાયી જીવન ન જીવતા, એક જગ્યાએથી બીજી જગ્યાએ, બીજી જગ્યાએથી ત્રીજી જગ્યાએ, એટલે ભટકતું જીવન જીવતા. કેવું જીવન જીવતા ભાઈ? ભટકતું જીવન જીવતા. કોણ ભટકતું જીવન જીવતા? તો આદિ માનવો એ ભટકતું જીવન જીવતા. સ્થાયી જીવનથી આદિ માનવે કેવી પ્રવૃત્તિઓ શરૂ કરી? ભાઈ પછી ભટકતું જીવન જીવતા જીવતા એને યાદ આવ્યું કે હવે આપણે ક્યાંક સ્થાયી થવું જોઈએ, એટલે સ્થાયી જીવનથી આદિ માનવે કૃષિ, શેની શરૂઆત કરી ભાઈ? કૃષિના ઉદ્યોગ, મતલબ કે સોરી, કૃષિની પ્રવૃત્તિઓની શરૂઆત કરી ભાઈ. ભટકતું જીવન જીવતા આદિ માનવની અવસ્થાને તમે શું કહેશો અથવા શું કહેવામાં આવતું એને? Hunter and gather, hunter and gather. Hunter એટલે શિકાર કરવો, ગેધર એટલે ભેગું રહેવું. તો હન્ટર એન્ડ ગેધર, શિકાર કરીને ભેગું થઈ જવું, એ પ્રકારની વાત અહીંયા જોવા મળતી. પુરાતન સ્થળ મેહરગઢ. મેહરગઢ કેવું ગઢ ભાઈ? મેહરગઢ ક્યાં આવેલ છે? તો પાકિસ્તાનમાં આવેલ છે. મેહરગઢ ક્યાં આવેલ છે ભાઈ? પાકિસ્તાનમાં આવેલું છે. કઈ જગ્યાએ મૃતકોની સાથે સામાન અને બકરીને પણ દફનાવવામાં આવ્યું હતું? ભાઈ એવું કીધું છે કે મૃતકોની સાથે સામાનને પણ અને બકરીને પણ દાટી દેવામાં આવ્યા હતા, દેશી કહીએ ને તો. ભાઈ એ કઈ જગ્યા છે? તો એ મેહરગઢ. કયું ગઢ ભાઈ? મેહરગઢ. અને મેહરગઢ ક્યાં આવેલ છે? હાલ પાકિસ્તાનમાં આવેલું છે.
આગળ વધીએ ભાઈ. સૌથી પહેલાં ઘઉં, જવ ઉગાડવાનું અને ઘેટા બકરા પાળવાનું શરૂ થયું હશે એવું સંભવત સ્થળ કયું માનવામાં આવે છે? અલ્યા, એવું કહેવાય છે કે સૌથી પહેલાં ઘઉં હોય, જવ હોય, એને ઉગાડવાનું અને ઘેટા બકરાને પાળવાનું શરૂ થયું હશે એવું સંભવત સ્થળ એટલે ભાઈ મેહરગઢ હતી ભાઈ. કયું ગઢ? મેહરગઢ. અને ક્યાં આવેલું છે? આ પાકિસ્તાનમાં આવેલું છે વાલા મિત્રો, યાદ રાખજો ભાઈ. પુરાતન સ્થળ મહાગઢ. પુરાતન સ્થળ એવું મહાગઢ ક્યાં આવેલું છે? તો મહાગઢ છે ને ભાઈ, યુપીમાં આવેલ છે. મહાગઢ ક્યાં આવેલ છે? ઉત્તર પ્રદેશમાં આવેલું છે. જો મેહરગઢ કે મેહરગઢ તો પાકિસ્તાન, મહાગઢ કે તો યુપી, બરોબર? યુપી જે કોઈ તમે યાદ રાખો ભાઈ, તમને આવડતું હોવું જોઈએ. પુરાતન સ્થળ બુર્જ હોમ ક્યાં આવેલું છે? તો આ જે બુર્જ હોમ છે ને, બુર્જ હોમ એ જેએનકે એટલે કે કાશ્મીરમાં, અત્યારે તો વર્તમાન કાશ્મીરમાં સ્થિત છે. પુરાતન સ્થળ એવું ચિરાદ. ચિરાદ ક્યાં આવેલું છે ભાઈ? તો આ ચિરાદ છે ને, ચિરાદ એ બિહારમાં આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? બિહારમાં આવેલું છે. પુરાતન સ્થળ હલ્લુર. હલ્લુર આ ક્યાં આવેલું છે? તો આ મિત્રો કર્ણાટકમાં આવેલું છે. ક્યાં આવેલું છે વાલા મિત્રો? કર્ણાટકમાં આવેલું છે. માનવ વસવાટની શરૂઆત આશરે કેટલા વર્ષ પહેલાં થયેલ માનવામાં આવે છે? તો 12,000 વર્ષ પહેલાં થઈ આવું માનવામાં આવે છે. ત્યારબાદ માનવ દ્વારા પસંદ કરવામાં આવેલા સૌપ્રથમ પાકો ક્યાં માનવામાં આવે છે? તો ઘઉં અને જવ. ઘઉં અને જવ આ બે પાક જે મનુષ્ય દ્વારા સૌપ્રથમ ઉગાડવામાં આવ્યા હતા એવું માનવામાં આવે છે. માનવ દ્વારા પસંદ કરવામાં આવેલ કયા પ્રાણીને પાલતુ બનાવવાનો માનવામાં આવે છે? તો પાલતુ પ્રાણી, સૌપ્રથમ પાલતુ કહી શકાય જેને પાળવામાં આવ્યું એ પ્રાણી, પાલતુ પ્રાણી એટલે ભાઈ કૂતરો. કયું પ્રાણી ભાઈ? કૂતરો. યાદ રાખજો ભાઈ. ઓકે મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. Hello friends, welcome back to one and only Het Study. હેત સ્ટડીમાં તમારું હાર્દિક સ્વાગત છે. 25મો પ્રશ્ન આપણે જોઈ ગયા છીએ, માનવ દ્વારા પસંદ કરવામાં આવેલ સૌપ્રથમ પાક ક્યાં માનવામાં આવે છે? તો માનવ દ્વારા ઘઉં અને જવ, ઘઉં અને જવ આ બેને મુખ્ય પાક તરીકે માનવામાં આવે છે. માનવ દ્વારા પસંદ કરવામાં આવેલ કયા પ્રાણીને પાલતુ બનાવવાનું માનવામાં આવે છે? તો એમાં જવાબ આવે છે ભાઈ ડોગ એટલે કે કૂતરો. ત્યારબાદ યુનિટ નંબર 3 આવે છે પ્રાચીન નગરો અને ગ્રંથો. તો એમાંથી વન લાઇનર પ્રશ્નોને આપણે જોવાના છે. વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો. હડપ્પા ક્યાં આવેલું છે? તો હડપ્પાની વાત કરીએ તો હાલ હડપ્પા પાકિસ્તાનમાં આવેલું છે. એ ક્લિયર કટ કરવાનું. હડપ્પા ક્યાં આવેલું છે? પાકિસ્તાનમાં. પાકિસ્તાનમાં પંજાબ નામનો રાજ્ય છે અને એમાં મોન્ટેગોમરી જિલ્લો છે. પંજાબ નામનું રાજ્ય છે, મોન્ટેગોમરી જિલ્લો છે. હાલના પાકિસ્તાનમાં આ હડપ્પા નગર આવેલું છે ભાઈ. આ હડપ્પા નગર હાલમાં ક્યાં આવેલું છે? તો હાલમાં હડપ્પા નગર પાકિસ્તાનમાં આવેલું છે. બરાબર, પાકિસ્તાન. વિશ્વનો સૌથી પ્રથમ ગ્રંથ કયો છે? વિશ્વનો સૌપ્રથમ ગ્રંથ કયો છે? આવો સવાલ છે. તો તમે બધા જાણો છો કે ભાઈ ઋગ્વેદને સૌ પ્રથમ ગ્રંથ માનવામાં આવ્યો છે. વિશ્વનો સૌ પ્રથમ ગ્રંથ કોઈ હોય તો એ છે ભાઈ ઋગ્વેદ છે. વિશ્વનો સૌ પ્રથમ ગ્રંથ કયો છે ભાઈ? ઋગ્વેદ છે. હવે ઋગ્વેદની વાત કરીએ તો ઋગ્વેદમાં કેટલી પ્રાર્થનાઓ છે? પ્રાર્થનાઓને સૂક્ત કહેવાય. શું કહેવાય મિત્રો? સૂક્ત. તો 1028 એટલે કે 1028 જેટલી પ્રાર્થનાઓ આવેલી છે, સૂક્ત આવેલી છે, સૂક્તો આવેલી છે. ઋગ્વેદમાં કેટલી પ્રાર્થનાઓ છે? તો 1028 એટલે કે 1028 પ્રાર્થનાઓ સૂક્ત આવેલી છે. સિંધુ સંસ્કૃતિનું પુરાતન સ્થળ દેશલપર. ભાઈ સિંધુ સંસ્કૃતિનું એક પુરાતન સ્થળ છે દેશલપર. તો આ દેશલપર ક્યાં આવેલું છે? તો મિત્રો દેશલપર છે ને એ કચ્છમાં આવેલું છે, એટલે કે ગુજરાતમાં આવેલું છે ભાઈ. બરાબર, ક્યાં આવેલું છે? કચ્છમાં આવેલું છે. દેશલપર ક્યાં આવેલું છે? કચ્છમાં આવેલું છે. સિંધુ સંસ્કૃતિનું કયું નગર મોટું બંદર હતું? તો ભાઈ તમે જાણો છો સિંધુ સંસ્કૃતિનું કયું નગર મોટું બંદર હતું? તો લોથલ. બરોબર, લોથલ છે ને ભાઈ એ એક મોટું બંદર હતું ભાઈ. હજી પણ હાલમાં પણ ત્યાં ડોકયાર્ડ એટલે કે તમને ખબર હશે ડોકયાર્ડ કોને કહેવાય, એ પણ સ્થિત છે. જર્જરિત હાલતમાં છે પણ છે. લોથલ કયા જિલ્લામાં આવેલું છે? સિમ્પલ સવાલ આવી ગયો છે. લોથલ કયા જિલ્લામાં આવેલું છે? પૂછાય, આવું પૂછાય ભાઈ. તો લોથલ અમદાવાદમાં આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? અમદાવાદમાં લોથલ સ્થિત છે ભાઈ. ક્યાંથી 14 વખારોવાળા વિશાળ મકાનના અવશેષો મળી આવ્યા છે? ભાઈ કઈ જગ્યાએથી 14 વખારોવાળા વિશાળ મકાનના અવશેષો પ્રાપ્ત થયા છે?
તો સિંધુ ખીણની સંસ્કૃતિમાંનું જે એક નગર છે લોથલ બંદર, બરાબર? લોથલ જે ક્યાં આવેલું છે વાલા મિત્રો? તો લોથલ તમે જાણો છો અમદાવાદમાં આવેલું છે. લોથલ ક્યાં આવેલું છે? લોથલ અમદાવાદમાં આવેલું છે અને એક બંદર છે. તો સિંધુ ખીણની સંસ્કૃતિનું આ એક નગર છે જ્યાંથી 14 વખારોવાળા વિશાળ મકાનોના અવશેષો મળી આવ્યા છે. વાલા મિત્રો, આવા સવાલો પૂછાય. વિડીયો ગમતો હોય તો એક લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. આવનારી તમામે તમામ એક્ઝામમાં તમને ક્યાંક ને ક્યાંક આ વિડીયો ઉપયોગી થાય એના માટે જ આ પ્રયત્નો કરી રહ્યા છીએ. આગળ વધીએ મિત્રો, વિશાળ જાહેર સ્નાનાગારના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? મિત્રો, વિશાળ જાહેર સ્નાનાગારના અવશેષો મોહેન્જો દાડોમાંથી મળી આવેલા છે, બરાબર? મોહેન્જો દડો તમે ખ્યાલ હશે ભાઈ, આના ઉપર તો ઋતિક રોશન દ્વારા ભાઈ એક મોટું પિક્ચર પણ બનાવી નાખવામાં આવ્યું છે, મોહેન્જો દાડો, બરાબર? તો વિશાળ જાહેર સ્નાનાગારના અવશેષો જ્યાંથી મળી આવ્યા છે એ સ્થળનું નામ છે મોહેન્જો દાડો. સિંધુ ખીણની સંસ્કૃતિ નગર કે ગ્રામ્ય પ્રધાન સંસ્કૃતિ હતી? તો ભાઈ સિંધુ ખીણની સંસ્કૃતિ નગર કે ગ્રામ્ય પ્રધાન સંસ્કૃતિ હતી, પ્રશ્ન પૂછેલો છે. તો ભાઈ સિંધુ ખીણની જે સંસ્કૃતિ છે ને એ નગર સંસ્કૃતિ હતી. કેવી સંસ્કૃતિ હતી ભાઈ? નગર સંસ્કૃતિ વધારે જોવા મળતી હતી. હડપ્પન સંસ્કૃતિનું કાલીબંગન નગર કયા રાજ્યમાં આવેલું છે? કાલીબંગન અથવા કાલીબંગા આવું પણ કહી શકાય, કારણ કે તમને ઉચ્ચારણમાં તકલીફ હોય અથવા પ્રશ્ન બનાવવાવાળાથી કંઈ મિસ્ટેક રહી જતી હોય તો કાલીબંગા લખે અથવા કાલીબંગન આખું લખે તો વાંધો નથી. તો હડપ્પીયન સંસ્કૃતિનું આ કાલીબંગન નગર છે જે ક્યાં આવેલું છે? તો જે ભાઈ રાજસ્થાનમાં આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? રાજસ્થાનમાં આવેલું છે. રાજસ્થાન ખાતે ભાઈ આ નગર સ્થિત છે, બરાબર? પુરાતત્વીય અવશેષો ધરાવતું હડપ્પીયન સંસ્કૃતિનું આ કાલીબંગન નગર ક્યાં આવેલું છે? રાજસ્થાનમાં આવેલું છે. સૌરાષ્ટ્રમાં લીંબડી પાસે કયું પ્રાચીન નગર મળી આવ્યું છે? તો સૌરાષ્ટ્રમાં લીંબડી પાસે કયું પ્રાચીન નગર મળી આવ્યું? રંગપુર. કયું પ્રાચીન નગર ફરીવાર ભાઈ? રંગપુર. અને રંગપુર ક્યાં આવે ભાઈ? સુરેન્દ્રનગરના જિલ્લાની હદ એ સમયે હતી, એટલા માટે અહીંયા સુરેન્દ્રનગર લખ્યું છે. પછી તેમ કે હોય કે સાહેબ એ તો બોટાદમાં આવે છે, કમેન્ટ તમારી શરૂ થઈ જશે. પણ એ વખતે જ્યારે મળી આવ્યું સૌરાષ્ટ્રમાં લીંબડી પાસે કયું પ્રાચીન નગર મળી આવ્યું? તો રંગપુર મળી આવ્યું, જે સુરેન્દ્રનગર જિલ્લાની હદમાં આવતું હતું. ધોળાવીરા નામનું નગર ક્યાં આવેલું છે? તો ધોળાવીરા ક્યાં આવેલું છે ભાઈ? ધોળાવીરા કચ્છમાં આવેલું છે, બરોબર? ધોળાવીરા ક્યાં આવેલું છે ભાઈ? કચ્છડો બારે માસ કચ્છમાં આવેલું છે ભાઈ.
ગોંડલ પાસે સિંધુ ખીણની સંસ્કૃતિનું કયું સ્થળ આવેલું છે? તો ભાઈ ગોંડલ પાસે સિંધુ ખીણની સંસ્કૃતિનું કયું સ્થળ આવેલું છે? રોજડી, બરોબર. રોજ ઉપરથી યાદ રાખવાનું, રોજડી, જે ગોંડલ ખાતે આવેલું છે, ગોંડલની નજીક આવેલું છે. અને ગોંડલ ક્યાં આવેલું છે? તો ભાઈ રાજકોટમાં આવેલું છે. રંગીલું રાજકોટમાં ગોંડલ આવેલું છે ભાઈ, એ પણ યાદ રાખજો, કારણ કે તમને કોઈ પણ રીતે સવાલ પૂછાય તમને આવડતા હોવા જોઈએ. હડપ્પીયન સંસ્કૃતિની લિપિની અંદર કેટલા ચિહ્નો છે? તો ભાઈ એ લિપિની અંદર 20 જેટલા ચિહ્નો આવેલા છે. કેટલા ચિહ્નો છે ભાઈ? 20 જેટલા ચિહ્નો આવેલા છે. ઉત્ખનન. ઉત્ખનન એટલે શું? ખોદકામ કરવું ભાઈ. ઉત્ખનન એટલે ખોદકામ કરવું, ખોદીને બહાર લાવવું. તો ઉત્ખનન કરતા મળી આવેલ વસ્તુઓ એટલે શું? તો એને અવશેષો કહેવાય. એને શું કહેવાય વાલા મિત્રો? અવશેષો આવું કહેવામાં આવે છે ભાઈ, એ પણ યાદ રાખજો ભાઈ, અવશેષો આવું કહેવામાં આવે છે. હડપ્પા સંસ્કૃતિના સમયમાં મળી આવેલા મકાનોના દરવાજા મુખ્ય રસ્તાને બદલે કઈ જગ્યાએ ખુલતા હતા? તો ભાઈ હડપ્પા સંસ્કૃતિના સમયમાં મળી આવેલ જે મકાનોના દરવાજા હતા એ મુખ્ય રસ્તાને બદલે કઈ જગ્યાએ ખુલતા હતા? તો નાની નાની શેરીઓમાં ખુલતા હતા ભાઈ. ક્યાં ખુલતા હતા? નાની શેરીઓમાં ખુલતા હતા. સિંધુ ખીણની સંસ્કૃતિનું સૌથી મહત્વની યોજના કઈ હતી અને તે કયા અન્ય નામે ઓળખાતી હતી? ભાઈ વાત કરીએ સિંધુ ખીણની સંસ્કૃતિની સૌથી મહત્વની જો કોઈ યોજના હોય ને, તો ભાઈ એ ભૂગર્ભ ગટર યોજના હતી. કઈ હતી ભાઈ? ભૂગર્ભ ગટર યોજના. જમીન ખોદીને આપણે કેમ સેનિટાઇઝેશનની ડ્રેનેજની સુવિધા નાખવામાં આવે છે ભાઈ, એ જ રીતે ભૂગર્ભની ગટર વ્યવસ્થા હતી, બરાબર. ભૂગર્ભ ગટર વ્યવસ્થા જેને મોરી આવું નામ કહેવામાં આવતું. કેવું નામ ભાઈ? મોરી આવું નામ આપવામાં આવેલું હતું. સિંધુ ખીણની સંસ્કૃતિનું રોપડ સ્થળ હાલમાં કયા રાજ્યમાં આવેલું છે? તો ભાઈ આ રોપડ સ્થળ છે ને, રોપડ કેવું નામ આપ્યું ભાઈ? રોપડ. તો આ રોપડ સ્થળ છે ને ભાઈ પંજાબમાં આવેલ છે. ક્યાં આવેલ છે ભાઈ? પંજાબમાં આ રોપડ સ્થળ આવેલું છે ભાઈ, જે સિંધુ ખીણની સંસ્કૃતિનું એક મહત્વનું સ્થળ કહી શકાય. હડપ્પાના અવશેષો સૌપ્રથમ કોણે શોધ્યા હતા? તો રાય બહાદુર દયારામ સહાની, બરાબર. દયારામ સહાની, રાય બહાદુર દયારામ સહાની ક્યારે ગોત્યા હતા? તો ઈસવીસન 1921ની સાલમાં. ઈસવીસન 1921ની સાલમાં હડપ્પાના અવશેષો સૌ પ્રથમ કોણે શોધ્યા હતા? તો રાય બહાદુર દયારામ સાહનીએ ઈસવીસન 1921માં ગોત્યા હતા. મોહેન્જો દડોની સંસ્કૃતિની શોધ કોણે કરી? તો સિંધુ નદીના કિનારા પરથી ઈસવીસન 1922માં, ઈસવીસન 1922માં રખાલદાસ બેનર્જીએ. કોણે ભાઈ મોહેન્જો દડો નગરની શોધ કોણે કરી? તો ઈસવીસન 1922માં રખાલદાસ બેનર્જીએ ભાઈ મોહેન્જો દાડો નગરની શોધ કરી છે. આગળ વધીએ, સિંધુ સભ્યતા એવું નામકરણ કયા અંગ્રેજ અધિકારીએ આપેલું છે? તો ઈસવીસન 1924માં સર જ્હોન માર્શલ દ્વારા ભાઈ સિંધુ સભ્યતા આવું નામકરણ આપવામાં આવેલું છે. ભારતના પ્રથમ શોધાયેલા સિંધુ સભ્યતાના બે નગરો હડપ્પા અને મોહેન્જો દડો હાલ ક્યાં સ્થિત છે? તો બંને નગરો ભાઈ, હડપ્પા હોય કે મોહેન્જો દડો હોય, એ બંને નગરો ક્યાં આવેલા છે? પાક એટલે કે પાકિસ્તાનમાં આવેલા છે. ગુજરાતમાં કયા સ્થળેથી સિંધુ સભ્યતાના ઘોડાની અવશેષો મળી આવેલા છે? તો એકમાત્ર સ્થળ સુરકોટડા ખાતેથી. ક્યાંથી ભાઈ? સુરકોટડા ખાતેથી ઘોડાના અવશેષો મળી આવેલા છે. તો ભાઈ, આ સુરકોટડા ક્યાં આવેલું છે? તો આ સુરકોટડા છે ને ભાઈ, એ કચ્છડો બારે માસ એટલે કે કચ્છમાં આવેલું છે. સ્વાતંત્રોત્તર ભારતમાં સૌથી વધુ હડપ્પીયન સંસ્કૃતિના સ્થળોની શોધ કયા રાજ્યમાં થઈ? તો સ્વતંત્રતા બાદ સૌથી વધુ વાત કરીએ ને તો હડપ્પીયન સભ્યતાના એટલે કે હડપ્પીયન સંસ્કૃતિના સ્થળોની શોધ કયા રાજ્યમાં થઈ? તો ગુજરાતમાં થઈ એવું માનવામાં આવે છે વાલા મિત્રો.